વીડિયો અને બીજા બધાને પણ શેર કરતા રહો એ વીડિયો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરતા રહો. જે પણ અવનવા વીડિયો મિત્રો મારી યુટ્યુબ ચેનલમાં આવશે, જે ધાર્મિક વીડિયો હશે, મતલબ બહુ બધા વીડિયો હું બનાવું છું અને આ વીડિયો મૂકું પણ છું અને લાઈવ પ્રોગ્રામના પણ વીડિયો હોય છે અંદર. રોહિત ઠાકોરના બી રોહિત લાઈવ પ્રોગ્રામ છે, જિગ્નેશભાઈ કવિરાજનો લાઈવ પ્રોગ્રામ છે. એના પછી હમણાં એક રમેલ હતી મારા ઘરે માતાજીની, એ પણ એક લાઈવ પ્રોગ્રામ છે. પછી આપણું અંબાજી માતાનું મંદિરનું જે રહસ્ય છે, ભાદરવી પૂનમનો જે મેળો ભરાય છે, એનો પણ એક બે ભાગ મસ્ત વીડિયો બનાવીને નાખેલા છે મેં મારા પોતાના જ અવાજમાં, એ પણ છે મિત્રો એની અંદર. એના સિવાય જ્યારે શ્રાવણ મહિનાની અંદર રણુજા ચાલતા જતા હતા, એના પણ મસ્ત ચાર ભાગ બનાવીને નાખેલા છે કે રણુજા જાતી વખતે વચ્ચે શું શું આવે છે, કેવો વિસ્તાર આવે છે અને કેવું તમને ચાલવામાં કેટલા સેવા કેમ્પ આવે છે, કઈ કઈ જગ્યાએ રોકાયા હતા અમે. અમને 5થી 6 દિવસ લાગ્યા હતા ત્યાં ચાલતા જતા રણુજાની અંદર. એનો બી પૂરો વીડિયો બનાવીને નાખેલો છે મેં એની અંદર મારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, મને પણ એ તેટલો યુટ્યુબ ચેનલની અંદર સપોર્ટ કરો અને અમારા વીડિયો અવારનવાર આવતા હોય છે તે જોવાનું રાખો. તો મિત્રો, મારો વોચ ટાઈમ પૂરો થઈ જાય અને મારી ચેનલ યુટ્યુબ ચેનલ મોનેટાઈઝ થઈ જાય. કારણ કે મિત્રો, એટલા બધા વીડિયો હું એટલા માટે નથી બનાવી શકતો કારણ કે હું પોતે જોબ કરતો હોઉં છું. રવિવારની મારી રજા આવે છે, તો હું ખાલી રવિવારના દિવસે જ મને ટાઈમ હોય છે વીડિયો બનાવવા માટે. બાકી હું પોતે ખુદ જોબ કરું છું પ્રાઇવેટ કંપનીની અંદર. મારે એ ચાલુ દિવસે મારી જોડે એટલો ટાઈમ હોતો નથી, એટલે બ્લોગના વિડીયોને બધું બનાવવાનો ટાઈમ હોતો નથી. અઠવાડિયામાં એકાદ દિવસ મને મળતો હોય છે, એની અંદર હું વીડિયો બનાવતો હોઉં છું. જે અને મિત્રો, યુટ્યુબમાં તમને ખબર છે કે ખાસ કરીને લોંગ વીડિયો જ બનાવવા પડે તો જ એની કલાકો પૂરી થાય. તો લોંગ વીડિયો મિત્રો બનાવવાનો એટલો બધો ટાઈમ મળતો નથી. એના કારણે જે મારા વીડિયો બનાવેલા છે, જે લાઈવ પ્રોગ્રામના બી ધૂણનો જે વીડિયો છે રમેલનો, 1 કલાક ને 45 મિનિટ, એ મિત્રો જબરજસ્ત વીડિયો છે. રિઝલ્ટ બી છે એની અંદર, ઓડિયો બી કમ્પ્લીટ છે. પહેલાં 3-4 મિનિટનો ઓડિયો નહીં આવે, એના પછી એમાં જોરદાર ઓડિયો બનશે, તમને બધું જ સમજાશે એવું ને જોરદાર એની અંદર એક પછી એક ભુવા ધૂણે છે. જે આપણી ઉત્તર ગુજરાત કે બનાસકાંઠાની અંદર જે માતાજીની રમેલ રાખવામાં આવે છે, જે ગામ ગામથી ભુવાજી આવે ને પછી ધૂણતા હોય છે, જબરજસ્ત મિત્રો એ રમેલની અંદર છે. તો એક વીડિયો લોંગ બહુ છે મારો, 1 કલાકને 35 મિનિટનો છે. તો મિત્રો, જેટલી બને એટલી મને મદદ કરો અને મારું યુટ્યુબ ચેનલમાં જે જે વિડીયા છે એ તમે જોતા રહો. અને મિત્રો, શું છે કે યુટ્યુબની અંદર એક ક્રાઇટેરિયા હોય છે, તમને પણ ખબર હશે, જે બી યુટ્યુબમાં કામ કરતા હશે એમને આના ના કરતા હોય એમને બી એ તો માહિતી જ હોય છે કે એક વર્ષની અંદર 4 કલાક 1000 કલાક પૂરા વોચ ટાઈમ હોવો જોઈએ, તો જ આપણી યુટ્યુબ ચેનલ મોનેટાઈઝ થાય છે, બાકી નથી થતી. એટલે મિત્રો, અવારનવાર જે મારા વીડિયો જે હું તમને નાખું છું યુટ્યુબ પર, એ બને એટલી કોશિશ કરો કે મારા વીડિયો તમે પૂરા જુઓ અને એનાથી એમના જેટલી બને એટલી મદદ કરો અને અમારી યુટ્યુબ ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. અને મિત્રો, જેટલા બી મારા વીડિયો આવે છે અવારનવાર, એ બધા જ તમે એકથી બીજા વોટ્સઅપના ગ્રુપમાં શેર કરતા રહો. જય માતાજી, જય રામાપીર, જય બાબારી.